વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. અન્ય એક મહત્વના સમાચાર, આ વર્ષે Jmannagarમાં પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. Jmannagarમાં પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણી મેળાનું આયોજન, પ્રદર્શન ગ્રાઉન્ડમાં હંગામી એસટી ડેપો કાર્યરત હોવા છતાં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળાનું આયોજન કરાતા અકસ્માતની ભીતિ પણ સેવવામાં આવી રહી છે. ત્યાં એસટી ડેપો છે. છેલ્લા ઘણા સમયથી બ્રિજનું કામ ચાલતું હોવાથી ગ્રાઉન્ડમાં પાર્કિંગ આપવામાં આવ્યું છે. કોઈ પણ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેવા પ્રશ્નો હાલ તો ઉઠી રહ્યા છે. આ વર્ષે Jmannagarમાં પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં એસટી ડેપો છે તે હંગામી ધોરણે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અર્જુન અમારી સાથે લાઈવ જોડાયા છે. અર્જુન, શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ ત્યાં એસટી ડેપો છે, કોઈ દુર્ઘટના સર્જાય તેની ભીતિ સેવવામાં આવી રહી છે, વિગત જણાવશો.
બિલકુલથી અન્વી, જે રીતે દર વર્ષે જે Jmannagarમાં શ્રાવણી મેળાનું આયોજન થતું હોય છે તે પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જ કરવામાં આવે છે. આ વર્ષે પણ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ જે પ્રદર્શન ગ્રાઉન્ડ છે તે પ્રદર્શન ગ્રાઉન્ડમાં જે આ વખતે જે Jmannagarમાં જે નવો એસટી ડેપાનું જે નવનિર્માણનું કાર્ય જે છે તે ચાલી રહ્યું છે, એટલે કે હંગામી બસ ડેપો અહીંયા પર જે છે તે આપવામાં આવ્યું છે. દ્રશ્ય હું આપને બતાવીશ કે જે અહીંયા પર જે હંગામી બસ ડેપો જે અહીંયા પર કાર્યરત છે, એટલે કે જે તમામ જે એસટી બસો છે, જે રાજ્યભરમાંથી આવતી જે તમામ બસો છે તે અહીંયા પર બસો આવતી હોય છે, જેના કારણે જે મોટા ભાગે જે મોટા ભાગનો જે ટ્રાફિક જે છે તે અહીંયા પર રહેતો હોય છે. અને ખાસ કરીને જે Jmannagarમાં જે સુભાષ બ્રિજનું જે કામ ચાલી રહ્યું છે તેને લઈ અને જે ખાનગી બસોને પણ જે આ ગ્રાઉન્ડમાં જે છે તે પાર્કિંગ આપવામાં આવ્યું છે, એટલે કે જે લોકલ જામનગરથી રાજકોટ, રાજકોટથી જામનગરથી અમદાવાદ તે પ્રકારની તમામ બસો જે અહીંયાથી જે ઉપડતી હોય તો તેનું પણ જે પાર્કિંગ જે છે તે અહીંયા આપવામાં આવ્યું છે. જે આ દ્રશ્યો આપને હું બતાવવા માંગુ છું કે જે આ દ્રશ્યો છે તે ખાનગી જે શ્રાવણી મેળાનું જે અત્યારે હાલ આયોજન જે કરવામાં આવી રહ્યું છે તે આટલા વિસ્તારમાં કરવામાં આવશે. Jamnagar મહાનગરપાલિકા દર વર્ષે જ્યારે મેળાનું અહીંયા પર આયોજન કરતી હોય છે ત્યારે હજારોની સંખ્યામાં, આમ તો હજારો કહેવું ખૂબ ઓછું હશે, પરંતુ જે લાખોની સંખ્યામાં જે જામનગર જિલ્લા અને દેવભૂમિ દ્વારકા એટલે કે હાલાર પંથકમાંથી જે સમગ્ર પંથકમાંથી જે લોકો દૂર દૂરથી અહીંયા પર મેળાની મજા માણવા આવતા હોય છે. દર વર્ષે જામનગર સાત રસ્તા સર્કલથી લાલ બંગલા સુધી જે તમામ રસ્તો જે છે તે બંધ કરવામાં આવતો હોય છે, પરંતુ જે આ વર્ષે તો પણ આ જે આખું મેદાન છે તે પણ ટૂંકું પડતું હોય છે, પરંતુ આ વર્ષે જે અડધા ગ્રાઉન્ડમાં જે આ મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ક્યાંક ને ક્યાંક જે મહાનગરપાલિકાનો જે અણઘડ વહીવટ હોય તે ચોક્કસથી કહી શકાય, કારણ કે જો કોઈ પણ પ્રકારની જો દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ રહેશે? અહીંયાથી લોકોને બચીને ભાગી શકવા માટે પણ જે પૂરતી જે જગ્યા જે છે તે નહીં મળી શકે તેવું અત્યારે હાલ જે વિરોધ પક્ષ પણ જે છે તે જણાવી રહ્યું છે. ખાસ કરીને જે મહાનગરપાલિકા જે એક એવો હિસાબ લગાવી રહ્યું છે કે જે મેદાન જ્યારે અડધું થશે ત્યારે તેમાં 6 રાઇડ્સ જે છે તે દર વર્ષની સરખામણીએ 6 રાઇડ્સ તેમાં ઓછી આવશે, પરંતુ રાઇડ્સ કાપી શકાય. જે લોકોનો જે પ્રવાહ જે આવતો હોય છે, જે લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે, તેને કઈ રીતે જે છે તે ડાયવર્ટ કરી શકાશે. અને બીજા નંબરમાં જ્યારે એસટી ડેપો જ્યારે અહીંયા પર કાર્યરત હોય ત્યારે એસટી ડેપોનું જે મોટા ભાગનો જે ટ્રાફિક હોતો હોય છે તે ટ્રાફિક પણ જે છે તે અહીંયા જોવા મળશે. જે દરેક જે જિલ્લામાંથી જે લોકોની બસની જે અવર જવર તહેવારમાં મોટા પ્રમાણમાં જે વેકેશનમાં હોતી હોય છે તો તે પણ જોવા મળશે. તો તે કઈ રીતે જે તમામ જે આયોજન જે છે તે કરવામાં આવશે તે જોવું ખૂબ મહત્વનું રહેશે. પરંતુ જે કોઈ અકસ્માત સર્જાય તો જે મોટી જાનહાનિની જે ભીતિ જે છે તે ત્યારે હાલ વિરોધ પક્ષ દ્વારા પણ સેવવામાં આવી રહી છે. અને જે એક તરફ બ્રિજની કામગીરી હજુ પણ કાર્ય ચાલુ છે ને બીજી તરફ એસટી હંગામી એસટી ડેપો પણ જે છે અહીંયા કાર્યરત છે. એટલે કે જે આ તમામ વચ્ચે જે આ શ્રાવણી મેળો જે અહીંયા પર યોજવો તે ખૂબ જ અત્યારે હાલ જે ભયજનક જે છે તે ત્યારે તેની ભીતિ જે છે તે હાલ સેવવામાં આવી રહી છે. અન્વી.
જી, આભાર અર્જુન જોડાવા માટે અને માહિતી આપવા.